હેલો CID, અહીંયા એક લાશ મળી છે.
પકડીને રાખો, હું આવું જ છું, કઈ જવા ન દેતા.
2000 years later.
લે દિયા, અભિજીત ક્યાં રહી ગયો?
એ તો ક્યારનો રોદામાં નીકળી ગયો.
તો તે કીધું કેમ નહીં? ઉતરી જેલી કઢી પી ગયો એવું મોઢું કરે છે તે.
એ તો જગ્યા ઓછી પડતી હતી ને, તો મારે એમ છે કાંઈ કહેવું નથી.
નકરું ખાય ખાઈને ખડક્યું છે, જગ્યા ઓછી જ પડે ને. તને ડાયટિંગ ઉપર નાખવો પડશે. આયો મારો હાવજ આયો.
એટલે કઈક ધીમી આપતા હો, કેટલીમાં શ્વાસ ચડી ગયો.
ઓ શીટ, એસા હો ગયા.
હાલો, હવે ધંધામાં ધ્યાન દો.
Thank you.
ACP સાહેબ, દરવાજો તો બંધ હે.
આવો મોટો દરવાજો બનાવ્યો છે તો દરવાજો બંધ જ હોય, તારી માટે થોડો ખુલ્લો મેકે.
એ વાત હાચી હો તમારી.
ચલ દિયા, દરવાજા ખોલ.
પગાર મને દરવાજો ખોલવાનો નથી આપતા, ખોલવો હોય તો ખોલ.
ચાલ, એસીપી સામે બોલસ.
એટલે ક્યાં પણ મોજ ને મોજ ધડો રાત.
એટલે વાં હેરાન વગરનું દહીં કરતો.
એ કોના પૂછીને ગીર્યા છો અંદર?
અમે લોકો શેરડીમાં છીએ, શેરડી.
એટલે શેરડી?
એટલે શેરડી નહીં, સીઆઈડી.
એ ભાઈ, આ દયા કે ને ત્યાંથી સેવી અમે.
પણ દયા તો મોટેથી કે છે.
એ દયા હાથેથી પણ બહુ સારું કે છે હો.
લે, એવું છે દયાબેન, જરાક સંભળાવો તો.
બોલ, બીજું કાંઈ સાંભળવું છે હવે તારે?
હા.
દયા એ તો પણ 206 હાડકાના ડબલ કરી નાખ્યા.
હવે જે હું પૂછું તેનો સાચો જવાબ આપજો.
લે, એમાં શું ખોટું બોલવાનું હોય? હું તો સપનામાં કોઈ દી ખોટું નથી બોલ્યો. બોલો બોલો પ્રદ્યુમન સાહેબ.
હું તો સપનાની મા પાસે પણ ખોટું નથી બોલ્યો.
અચ્છા, તેરા નામ ક્યાં હે?
મેરા નામ હે પોતે, જો અપને બાપ કે ભી નહીં હોતે.
ઓ તેરા નામ ક્યા હે?
પેલા મારતા નહીં તો કહું.
બોલ.
હમ હમ હે, બાકી સારા પાણી કમ હે.
ઓ ચોરા, કાંઈ વાંધો નહીં.
તમે તમારી આજુબાજુમાં કઈ ટાઢી સાસ જોઈ છે?
જાડી લાશ એસીપી પબુ.
ના સાહેબ, જાડી પાતલી એકેય નથી જોઈ.
મને તો આની ઉપર શક જાય છે.
તમારા બાપ ના સમજો, મને કાંઈ ખબર નહીં.
કુછ તો ગડબડ હે દયા.
મને તો લાગે છે કે સાહેબના પેટમાં કુછ ગડબડ હે.
એકચ્યુઅલીમાં છે ને, સાંજે વાસી કઢી પીવાઈ ગયેલી છે.
<laughs> એટલે તારે એમ કયો ને કે ગટરનું ઢાંકણું ક્યાં ખુલ્લું છે?
આપણે એકચ્યુઅલીમાં અહીંયા ટોયલેટની સુવિધા છે.
લ્યો, હું કામ પતાવતો આવું.
હાલો હવે આપણે ટાટા સાંયે બેવી.
ચાલો.
6 hours later.
હાલો, હવે બધા કામે સોટો.
તડકો છે, કાળા પડી જશું, સાના માના બેહો ને.
પણ આ ડામર ને આમાં તડકો પાછો પડે.
તું શું દાંત કાઢે? તારો ટકો એટલો સમકે છે, તડકો હોત પાછો પડી જાય.
એ માપમાં એસીબી બનાવ્યો, તને હું ફોકો સડી ગયો છે?
તેલ લેવા ગઈ, મારા નોકરી જ નથી કરી, મારે જવું બહાર હારે બ્યુટી પાર્લરમાં.
એ ઉભો રે. એ ગમે એટલો મેકઅપ ન કરે, ખટારો એ ખટારો એ ખટારો.
ઓ અભિજીત, ખટારો તો ખટારો, એમાં તારે કઈ લેવા દેવા?
તમે પણ હારવાર બ્યુટી પાર્લરમાં વ્યા જાવ ને, થોડાક વાળ સોપાવાની જરૂર તો લાગે છે હો.
હા, છે તો થોડીક જરૂર જ છે, બાકી સોપાવા પડશે 1000%.
થોડી નહીં, વધારે જરૂર છે.
તમે બે ડામર જેવા છો, મેં કઈ કીધું બોખાવ?
એને બકા નેશનલ બુટી કહેવાય.
તો તો આખા ગામમાં મારી જેવો કોઈ હેન્ડસમ નથી.
હાલો હવે હાન પડવા આવી છે, ઘર ભેગા થાવ.
તો લાશ કોણ ગોતશે?
અલ્યા, મને અંધારામાં બીક લાગે, હવે મારે જવું છે ઘેરે.
હારું તાર નીકળો, એમ લાશ ગોત નાખશું. નીકળો હાલો. તમને વિડીયોમાં મજા આવી હોય
લાઈક કરો,
સબસ્ક્રાઇબ કરો,
કોમેન્ટ કરો
અને જોયા કરો. તમારે જ્યાં સુધી જોવો હોય ત્યાં સુધી મોજ પડે ત્યાં સુધી જોયા કરો.
હવે ઘર ભેગા થાવ ને હાન પડી.